જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો જો વાગી ગયા છે 4 અને મારે આજ બનાવવા છે અડદિયા. તો જો અહીંયા ગુંદ અને કાજુ ને કાજુ નથી, બદામ ને પિસ્તા, એ ત્રણ વસ્તુ અહીં જરીક વાર હું તપાડી લઉં. ગુંદ તો કયું નો તપાડવા મૂક્યો.
આ આવી ગયું છે આપણું બકડિયું.
અને આ બાજુ છે ને બકડિયામાં પાખો કરીને લઈ આવી મારી મમ્મી,
આ આવી ગયું છે આપણું બકડિયું. પાખો પાખો થઈને આવી ગયું ને આજે આપણે બધું હુકવવાનું જ છે.
એ રાખી દે તો એ સુકાઈ જાય.
હા, હુકવી જ નાખી.
તો એ સુકાઈ જાય ને એટલે આગણી જો હે ને લોટ ચારીને દૂધનું મૂળ દઈને રાખી દીધો હોય. અમે એ બનાવી કણકીવાળા. ઘણા ઓલા લીસા અડદિયા બનાવતા હોય પણ અમે એ નથી બનાવતા, ઓલા કણકીવાળા બનાવી. આખું નથી ઉઘડતી, તડકો આવે ને હે ને ખાટલે બધું ઘડીક વાર તપી જાય ને તો આગળ લોટ ચારવાનું ટાણું થઈ જાય, બધું થઈ જાય ને 4 વાગી ગયા એટલે મોડું થઈ જાય. વ્લોગે મોડો આવી એવું લાગે છે. કોશિશ કરી 6 વાગે તો મુકાઈ જાય. અને આ બાજુ જો મારી મમ્મીએ કાંધું વાવલીને રાખી દીધું હે, એટલે પછી વીણવા થાય. હવાયરી હે ને બપોર સુધી પવન જ ના હોય એટલે હવાયરી વીણવા થાય ને આગો કરીને રાખી દીધો. તો તાર નેકરા ડેડવા જ છે. હાવ 2 ગુણી, 2 ભરાણી 3 ગુણી મમ્મી, 2 ભરાણી 3.
હે ગુણી ગુણી તાન ભરાઈ ગઈ હો.
3 ગુણી ભરાઈ ગઈ ને હજી ઘણું થાય. હજી જો ઘણો ઢેગલો હે હજી અહીંયા એટલું.
4 વાગ્યા પછી કોઈ કોઈનું કોઈ ના હોય.
હવ હવનું કામ હવ કરે.
મેં જો આ સવારની તૈયારી કરી દીધી હજી આ
વાવલીને રાખી દે ને તો એટલું હવાયરી વીણવા થાય. પછી હવાયરી આજે એમને વીણવું પડ્યું કા.
સવારમાં એમ નહીં, સવારમાં પવન ના હોય ને તો બે રાયું કરીને રાખ જાય ને તો 10-11 વાગ્યા સુધી હાલે.
રાયું ઠીક.
રાયું
ડાઠા તો જો કેટલા નીકળે. અને હજી આ ખાતર અહીં પડ્યું છે, કાલ લગભગ લઈ જાય, કાલ લઈ જાય ને કાલ વાવીએ.
અને આમાં હાથ ક્યાં બે?
અને આપણે જો મસ્તીનું એક ગુલાબી ફૂલ હું તે દી કહેતી હતી ને આવ્યું હતું, એમાં જો હે ને હવે આ બીજું પીળું ફૂલ આવ્યું. ઉમાં ગુલાબી છે, આ પીળું, આ કલર કલરના ફૂલ થાય ને છે. ને હજી એકાદું ઝાડવું છે એમાં આવું કેવું આવે. મારી મમ્મીને હે ને હું વાવલવાનું ને એવું બહુ ઉકલે કા.
હું તો મને બહુ આને તો હું પોસાડ્યા જ રાખું, દાદા હોય ને એ દાંત હોય ને તો હું પોસાડ્યા જ રાખું તો જ નોખા પડે.
જે ઈ હે ને ઓલું અહીંયા તો કોકો હોય ને એ વીણીને પછી આમ નાખી દે ડાઠા.
આ જીન પસાડી નહીં.
આની કરજો નીકળ્યા ડેડવા ના, એવું મીઠું લાગે કાંધું કા મમ્મી? આ ડેડવા બહુ મીઠા લાગે ને.
ના, અવાર માંડવી જ મીઠી છે.
મીઠી છે પણ આ વધારે મીઠા લાગે.
એ તો પછી ઓલા ઝીણા હોય ને તો બહુ ઝીણા દાણા જો કે નથી, પણ તે રૂપારી
હા એમ તો ગુણી વજનવાળી થાય છે, એકથી ઉપડે એમ નથી ગુણી.
હા, વજન વાળા છે કાંધામાં હે ને ફોરી હોય પણ ફોરી નથી, ડેડવા જ વજન વાળા.
કાંધું વજનવાળું છે એમ તો. અને આ મસાલા જોઉં ને મને વળી ઓહાણ આવી જાય કે ઝટ ઝટ બનાવવા માંડું, નકર મોડું થઈ જાય. પણ હવે જરીક વાર લોટ રાખવો પડે ને, ઓલું શું કહેવાય દૂધનું મૂળ દીધું એટલે.
મૂણ દીધું
હાલો તો હવે શું કામ કરવું તમારે? લોયા ભરી લ્યો ખાંડના, પછી વ્લોગ કોણ બનાવીએ? આ બધા છે ને મારે કંઈક બનાવવું હોય ને એટલે બધા ફરાર થઈ જાય. અને મને સ્ટેન્ડ લઈને જ દેતા, સ્ટેન્ડ લઈ દે ને તો મારે એકઈની જરૂર નથી, એકલી એકલી વ્લોગ બનાવલો.
એક ટેબલ રખાય, એક જબરો બધો પાણો રખાય, પાણા આધારે મોબાઈલ રખાય.
હા એમ ના રીએ, ઉના જેવું ના રીએ.
રેજે
એ આમ સીધે સીધો મોબાઈલ રે, ઓલું સ્ટેન્ડ હોય ને તો બનાવીએ.
ભલે તો એક ઘોડી બનાવી આવું.
ઘોડી બનાવીને એવો ખર્ચો કરવો એથી સ્ટેન્ડ જ લઈ લ્યો ને.
હા, એ ઘોડી જ કહેવાય ને, ઘોડી બનાવી આવું લાકડાની, અસલ મોબાઈલ ફિટ કરી દેવાનો.
એ નહીં મમ્મી, ઓલું સ્ટેન્ડ આવે ને આપણે જેટલું હે ને ઊંચા નીચું રાખવું હોય ને એટલું રાખી શકીએ.
અરે ભાઈ છે ને લેવું તો છે, થોડીક વાર લાગશે
બધું લેવું કહી દે. થોડીક માંડવી વેચાવા દ્યો. મારે હજી હે ને નંબર હે આખું ચશ્મા લેવા જવા હે, પણ આ કંઈક ટાઈમ નથી જડતો કા.
હજી.
હવે આપણે એક મોટી ખરીદી કરવા જવાની ને તેથી ચશ્માનું ભેગું કામ કાઢી આવે, ઉતરી જાય.
આપણે આ હા ને માંડવી વેસે ને પછી કંઈક આગળ વધે. થોડા પેલા વીસીને ઉતરી જાય,
હા, અને ઈ થોડીક લઈ લેવાય હાડિયું, પછી હે ને કોકના વિવાહ કે હોય ને તો પહેરવા થાય.
પોરી પોરી પહેરવા થાય.
હાટે હાય તો હું બના લેજે.
ઈ વાત હાચી છે. એમ તો આમ હાડી કરી તો
હા, 5-6 ભેગી લઈ લઈએ એટલે પછી તાર નામ ના લે લેવાનું.
તો લીધી હતી ભેગી હાઈતમમાં થઈ કા
હા, કેટલી લીધી હતી?
તો
6. હજી તો અનક લઈ લે એટલે થઈ જાય.
બધી પોરી પોરી તો ભરેલ ગમે નહીં ને પહેરવી નથી ગમતી.
કબાટ ભર્યો ઘણે. હાલો અહીંયા ને વ્લોગ પૂરો થઈ જાય. અને આ ભાઈ નીણ કરે માલ લે. અને ગોપીને હમણાં હે ને શરદી મતલબ કે રહી જેવું થઈ ગયું, એને અંદર બાંધી રાખી હી. અટાણ સુધી તડકી હતી, અટાણ અંદર લઈ લીધી. જે અહીંયા આપણે આ પડદા બાંધી દીધા તબેલામાં, ઓથમાં, સોરી તબેલામાં નહીં પણ તબેલો જ કહેવાય ને આમ તો. અને વાંય બાંધેલ હે જો, પણ એ અટાણ હે ને આમ ઊંચો હે તબ. અને આ હે બીબડીના બાસકા, હજી આમાં ધૂળ ને બીબડી બધું ભેગું હે, વીણવાની બાકી છે. હજી એક ઢેગલો અહીંયા પડ્યો.
ડેડવા જ નીકળે, ડેડવા જ છે.
ડુસામાં મલક ડેડવા વયા ગયા કા.
એ ઈ કાલે
હા, આ ઢીલ કરી નાખું.
રાયડ એટલે તમારી ઓ ભાઈ, રાયડું નાખવામાં હા આમ નંબર આવે મારા મમ્મીનો.
તીનું
અને આ હે ને ચીંટુડા મીંટુડા બધા બાંધ્યા હે. અને ગોપી અને આપણી ભેહું ચડતી ચડતી આવી ગઈ હે આ બાજુ. એ જો એરિયા જયદીપ ગયો હે ભેહું ચારો. અટાણામાં બહુ ખડ છે નહીં, પણ હુકાણી હોય લાપડી તે બહુ ખાય. અને બંસીને જો બાંધવું છે બધા સામે. હાલો તો મંડુ અડદિયા બનાવવા. અને મેડમ આવી ગયા છે. મેડમ નહીં, મારી મમ્મી આવી ગઈ છે. ઇન્ડોર ઈચે આગળ મેડમ કહીને તો ખીજા હે કે હું મેડમ નથી.
આ બધા જો કેવા થઈ ગયા હમણાં હાવ બિચારા કા.
હજી નસીબદાર છે, પડદા અંદર છે.
હમ હમ
બાકી જો આને એક જ રેત બહાર રહી જાય ને એમના, અને જો ટાઈટ લાગી જાય ને એટલે પ્રથમ પાડીઓના પગ વયા જાય.
બસ મરી જાય.
એટલે એ સાવણ ઘરમાં
હાલો હવે મારે હાલો અડદિયા બનાવવા.
અને એવું નથી આખો દી આયા રાખવાના ઓછમાં, અને ફટાફટ અંદર તબેલો વગર સાફ થઈ જાય ને એટલે આ ઝીણકા ઝીણકા છે ને ભૂલકા બધા અંદર વયા જાય.
ભૂલકા વાહ.
આ બધા ભૂલકા છે આ બચારા. એટલે આપણે હે ને આની સેફટી હું પાડેલું અંદર છે, એ જરાક નબળેલું છે, ટાઈટ વાળું છે, એને અંદર રાખ્યું સેફટી માટે.
હજી એક ક્યાં? હજી એક ક્યાં? પાડેડું અંદર. ઓય એટલે એને અંદર રાખ્યો કા. અને અમારા તુફાનને કઈ ના થાય. તુફલા ખાવાની વાટ જોઈ છે કે મને કઈ ભૂકો નાખે ને કઈ ખાવ. જસ્મીન તુફાન વાટ જોઈ. હાલો તો જો થોડુંક ઘી ગરમ થવા મૂકી દીધું. પેલા ગુંદ હેકવો, પવન બહુ હે ભાઈ, તાપ રીએ કે શું થાય માણીંગે હું કો બાયણે બનાવી નાખું. ઘરમાં હે ને વિડીયો ચોખ્ખો ના આવે તો પેલા ઘી મુકાઈ ગયું, ગરમ થઈ જાય ને તો ગુંદ શેકી લઉં. અને જો હજી તો આટલી કેટલી ભરી હે ઘીની, પણ હે ને ઘી જાજુ બહુ ના નાખી, કારણ કે પછી થર લાગી જાય ને ઘીનો. અટાણે શિયાળો છે એટલે જામી જાય અડદિયા ઉપર, એટલે ના ભાવે. તોય આપણે ઘરનું હોય એટલે થોડુંક તો વધારે નખાઈ જ જાય. અને આજ પાછું બીજું ગરમ કર્યું હે, જો અસલ મસ્તીનું ઘી હે કણકીવાળું, આમાં દેખાતું હે કણકી જો. અને બીજું ગરમ કર્યું ને એ વેચી નાખવું હે. ઘણા ઘરાક હતા પણ તઈ હતું નહીં, અટાણ હે હવે તો આપણે વેચી નાખવાનું હે ઘી, પાછું થઈ જશે હમણાં વધારે ઘી થાય. મારી મમ્મીએ ખાટલો આડો રાખી દીધો ને એમાં ગોદડું ઢાંકી દે એટલે પવન થોડોક ઓછો લાગે,
હું આવ્યું પગમાં
ક્યાંક મારા માથે ખાટલો ના પડે.
એટલે હું એ જ જોઉં લગભગ.
આમ પાયા હે ને એટલે વાંધો ના આવે, ના પડે ઓલી સાઈડ પડે, પડવું હોય ને તો ઊંઘ હોય ને તો મારા માથે જ પડે. તો દૂધનું મૂણ દઈને અસલ લોટ સારી લીધો અને અહીંયા ગુંદે તરાઈ ગયો. હવે પાછું વધારે ઘી નાખ્યું ને પછી ઘટીએ ને તો વધારે નાખ્યું, આગળ લોટ શેકવો હવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે
હો પણ જીરીક નિરેથી ચાલુ કરીને થાય ને પછી જો ઈલાબેન બનાવે છે અડદિયા, અને આપણે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે.
લોટ હેકાય લોટ.
હા, લોટ હેકાય છે. અને આની આ બાજુ જો ગુંદ તરાઈ ગયો ને મસાલા છે, દરેલી ખાંડ આવી ગઈ.
હા, બધું તૈયાર થઈ ગયું. ખાંડ તો આપણે થોડીક રાખી દેવું, કિલામાં કિલો એ કિલો નહીં નાખીને ઘી તો આપણે હોય ઘરનું એટલે અટકાઈ દાબી જ દેવાનું.
હા, એ તો હાલે હાલે, એ તો એમ જ હોય ને.
અને આખું બરે હે ઘોરવા હે આયા હે ને આડો ખાટલો રાખ્યો ને ફૂલ આખું બરે હે, ધુવાણું હે ને.
મેં કીધું તો અંદર, પણ કે અંદર છે ને કંઈ હુજે નહીં એટલે.
એમાં હે ને લોટ હેકાઈ જાય તો અહીંયા ખબર ના પડે. લોટ હેકાતા એમ તો વાર લાગે, બાવણા દુખવા માંડે.
અને અહીં છે ને દેખાય. એ તો અમે પેડા કરીને તો અમારે એમ જ હોય બેન.
હજી હે ને ધીરે ધીરે હવે ઘી છૂટું પડીએ પછી અટાણે ના દેખાય, એમ થાય કે ઓછું છે.
અમે સખત કહું 5 લીટર દૂધ બારું ને 2 કલાક બેહવું પડે તઈ પેડા બને.
આપણે પેડા ખાવાના હોય.
અને તમારે અડદિયામાં એટલી જ વાર ના લાગે, 2-2 કલાક
ના એટલી જ ના લાગે, પણ આજે એડિટિંગનું મોડું થાય.
એ જી થાય. પણ હવે અડદિયા બનાવવા એ તો પાકું છે ફાઇનલી. બાકી જો થોડુંક આ માલ નહીં બધાને છે ને સેફ્ટીમાં રાખવા પડીએ હવે, ટાઈટું પડીએ ને એટલે.
કે નહીં આવ્યા? કંઈક ખખડ્યું એટલે કહું. હું જાતી હતી ખાંડના લોયા ભરવા અને ઈલાબેન કે થોડીક વાર કે વિડીયો ઉતારતી જા.
હાલો હવે હે ને આ બધું બનાવે ને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. અને ખાંડના લોયા ભરવાનું મોડું થાય.
મારે છે ને 13 લોયા ભરવાના હોય એટલે વાર લાગે ને.
ચાલો હું ધીરે ધીરે વ્લોગ બનાવ્યા રાખીને બનાવ્યા રાખું, અડદિયા બધું ભેગું. તો જો લોટ અસલ હેકાઈ ગયો, જો રાતો થઈ ગયો અસલ. હવે આપણે આમાં ખાંડ ભેરવવી અને બધા મસાલા તો ઉપરથી નાખ્યું, થોડાક આમાં નાખી દે અને ગુંદ ભેરવવું. હાલો તો એ બધું ભેરવી નહીં આમાં. હજી ઉતાર્યું છે ને તો સેજ ઠરે ને તો સારું. હાલો તો જો અડદિયા બની ગયા. પાછું આપણે આ ખાઈ જવું ને પછી એવું બીજા બનાવ્યું ને અહીંયા તા ચાખવાનું ચાલુ થઈ ગયું. અને મારે આજ એડિટિંગનું એવું મોડું થાય છે.
હું ગરમ ગરમ જો મસ્તી
કેવા થયા? તો વાંધો નહીં.
મોટું ભાંગ્યું પણ હજી લડતર કરું છું.
મોઢું ભાંગી ગયું. મીઠું મીઠું જાજુ ના ખાઈ હકી ને. અને જો મસ્તીના અડદિયા બની ગયા. હાલો તો હે ને પછી ઠંડુ થોડુંક થાય ને પછી આપણે હે ને ચેકા પાડી. હાલો તો હવે આ સાથે આપણે આ વ્લોગના એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.